નમસ્કાર મિત્રો મિત્રો આરબીઆઈ મતલબ કે ભારતીય રિઝર્વ બેંકે ત્રણ બેંકો ઉપર પાબંદી લગાવી દીધી છે અને ત્રણ બેંકો કઈ કઈ છે એના વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ સાથે સાથે એ જે બેંકોના કસ્ટમર જે છે તો એ આવનારા છ મહિના સુધી પૈસા પણ નહીં ઉઠાવી શકે, પૈસા રિસીવ નહીં કરી શકે. જેટલા પણ પૈસા તમારા હશે પરંતુ છ મહિના સુધી તમારા પૈસા જે છે એમાં એફડી રહેશે, જમા રહેશે. તો આવનારા સમયની અંદર શું થવાનું છે એના વિશે વિગતવાર વાત કરીશું અને કઈ કઈ ત્રણ બેંકો જે છે એમાં આરબીઆઈએ પાબંદી લગાવી છે, શા માટે પાબંદી લગાવી છે એના વિશે વિગતવાર વાત કરીશું. તમે પણ જો એ બેંકની અંદર ખાતું ધરાવતા હોય, તમારા પૈસા એમાં જમા હોય તો તમારે થોડું સતર્ક રહેવાની જરૂર છે. બેંકોના નામ આપણે જાણીશું અને ત્યાર પછી વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો કઈ કઈ બેંકો ઉપર આરબીઆઈએ પાબંદી લગાવી દીધી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો જાણકારી મુજબ આરબીઆઈનો આ આદેશ આગલા છ મહિના સુધી જારી રહેશે અને લોકો જે છે છ મહિના સુધી ખાતામાંથી પૈસા પણ નહીં ઉપાડી શકે. આરબીઆઈએ બેંકોનું લાયસન્સ જે છે, આ ત્રણ બેંકોનું લાયસન્સ રદ નથી કર્યું, પરંતુ થોડા સમય માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે. બેંકોની સ્થિતિની સમીક્ષા કરશે આવનારા છ મહિનામાં. નવી દિલ્હી રિઝર્વ બેંકે ત્રણ બેંકો વિરુદ્ધ કડકાઈ બતાવી છે. બેન્કિંગ વિનિયમ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ કલમ પાંત્રીસ એ અને છપ્પન છપ્પન હેઠળ આ પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે. આ ત્રણેય બેંકોએ ચાર જુલાઈથી કારોબાર બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે આરબીઆઈએ. ત્યારે આ દરમિયાન ગ્રાહકોએ પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ લિસ્ટમાં સામેલ બે બેંકોના ગ્રાહકો મર્યાદિત રકમ ઉપાડી શકશે, જ્યારે એક બેંકને આવું કરવા માટે પરવાનગી આપવાની આપવામાં આવી નથી. મતલબ કે એક બેંકમાં જો તમારો અકાઉન્ટ હોય તો તમે પૈસા પણ ઉપાડી નહીં શકો, પરંતુ પેલી જે બે બે બેંકો છે એમાં તમે ઓછા પૈસા ઉપાડી શકશો. કેટલા પૈસા ઉપાડી શકશો એ આપણે આગળ વાત કરીએ છીએ. જાણકારી અનુસાર આરબીઆઈનો આ આદેશ છ મહિના સુધી લાગુ રહેશે. આરબીઆઈએ બેંકોનું લાયસન્સ રદ નથી કર્યું, પરંતુ થોડા સમય માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે. બેંકોની સ્થિતિની સમીક્ષા કરવામાં આવશે. કેન્દ્રીય બેંક સુધારા માટે જરૂરી સૂચનાઓ પણ જારી કરશે. જો આ પરિસ્થિતિ સુધરશે તો આ પ્રતિબંધોને દૂર કરવાનો નિર્ણય પણ લઈ શકાય છે. આ યાદીમાં innovative cooperative urban bank limited, મતલબ કે કઈ કઈ બેંકો જે છે એની લિસ્ટ આમાં આવી છે. ત્રણ બેંકો છે, એમાં સૌથી પહેલી બેંક છે innovative cooperative urban bank limited Delhi, the industrial cooperative bank limited Guwahati અને ધ સહકારી બેંક લિમિટેડ મુંબઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે કઈ કઈ સેવાઓ બંધ થશે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો આ સેવાઓ બંધ થશે, મતલબ કે ત્રણેય બેંકોને આરબીઆઈની પરવાનગી વગર કોઈ પણ લોન કે એડવાન્સ મંજૂરી અથવા તો રિન્યૂ કરવાની પરવાનગી નહીં આપવામાં આવે. તેમને કોઈ પણ રોકાણ, ઉધાર અને અન્ય વ્યવહારો જેમાં નવી થાપણો મતલબ કે ફિક્સ ડિપોઝિટ જે છે એ પણ સ્વીકારવામાં નહીં આવે.
આ બધી વસ્તુ પ્રતિબંધ કરવામાં આવ્યા છે. તેઓ તેમની જવાબદારીઓ અને જવાબદારીઓ પૂરી કરવા માટે કોઈ પણ ચૂકવણી કરી શકશે નહીં. કોઈ પણ કરાર કે વ્યવસ્થામાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સંપત્તિ કે સંપત્તિઓ વેચવાની પણ પરવાનગી નહીં હોય. જો કે બેંક કેટલીક આવશ્યકતાઓ જેવી કે કર્મચારીઓના પગાર, ભાડું, વીજળી બિલ વગેરે પર ખર્ચ કરી શકશે. આ ઉપરાંત ડિપોઝિટ વિરુદ્ધ લોનને રિસેટ કરવાની પરવાનગી પણ આપવામાં આવી છે. ગ્રાહકો કેટલા રૂપિયા નીકાળી શકશે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે તો આરબીઆઈએ innovative cooperative urban bank limited Delhi અને the industrial cooperative bank limited ગુવાહાટીના જે ગ્રાહકો છે તો તેણે બેંક સેવિંગ અકાઉન્ટ હોય અથવા તો કરંટ અકાઉન્ટ હોય અથવા તો કોઈ પણ પ્રકારના અકાઉન્ટ હોય તો તેમાંથી તમે પાંત્રીસ હજાર રૂપિયા સુધીની રકમ ઉપાડી શકશો. પાંત્રીસ હજારથી વધારે નહીં ઉપાડી શકો. તે પછી તમારા બે લાખ, પાંચ લાખ કે દસ લાખ રૂપિયા હોય, પરંતુ પાંત્રીસ હજાર રૂપિયાની કેપેસિટી આપવામાં આવી છે. પરંતુ ભવાની સહકારી બેંક લિમિટેડ મુંબઈના ગ્રાહકો જે છે તો એને આ સુવિધા નહીં મળે. દરેક ગ્રાહકો, પરંતુ નહીં મળે એનો મતલબ એવો નથી મિત્રો કે તમને પૈસા નહીં મળે. આમાં ડીઆઈસીજીસી એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ જોગવાઈઓ હેઠળ તેમની જમા રકમ પર પાંચ લાખ સુધીની જમા વીમા રકમ પ્રાપ્ત કરવાનો અધિકાર મળે છે. મતલબ કે તમારી પાંચ લાખ રૂપિયા સુધીની રકમ હશે તો તમને મળી જશે, પરંતુ પાંચ લાખ ઉપર જો હશે અને જો બેંકની અંદર કોઈ ફ્રોડ થયું હશે તો થોડી રિસ્કવાળી વાત કહી શકાય મિત્રો, કારણ કે બેંક કોઈ પણ બેંકો હોય તો એમાં પાંચ લાખ રૂપિયા સુધીની જ ઇન્સ્યોરન્સ હોય છે. પાંચ લાખ રૂપિયા સુધી તમને મળી શકે, એના પછી આગળના પૈસા જે છે નથી મળી શકતા. કદાચ તમે નહીં જાણતા હોય તો હું તમને જણાવી દઉં, પરંતુ પોસ્ટ ઓફિસ જે છે એમાં તમારા સો ટકા પૈસા જે છે એ મળતા હોય છે અને એટલા જ માટે આપણી ચેનલ ઉપર વધારે પડતે પોસ્ટ ઓફિસ સ્કીમોના વીડિયો આવતા હોય છે. હાલમાં આરબીઆઈએ મતલબ કે કેવી રીતના આવું પગલું શા માટે આરબીઆઈએ લીધું છે, તો હાલમાં આરબીઆઈએ બેંકના બોર્ડ અને મેનેજિંગ ડિરેક્ટરની સાથે બેંકની કામગીરીને સુધારવા માટે વાતચીત કરી હતી. આ પગલું એટલા માટે લેવામાં આવ્યું છે કારણ કે બેંકે દેખરેખની ચિંતાઓને દૂર કરવા અને બેંકના થાપણદારોને હિતોનું રક્ષણ કરવા માટે કોઈ પણ પ્રકારના નક્કર પ્રયાસો કર્યા ન હતા. એટલા જ માટે ત્રણેય બેંકોને ત્રણ જુલાઈના રોજ સૂચનાઓ જારી કરવામાં આવી છે. તો આ ત્રણ બેંકોમાં તમારો અકાઉન્ટ હોય તો તમારે સતર્ક રહેવાની જરૂર છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.